રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા ખાતે વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા રાધનપુર DYSP ડીડી ચૌધરીનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ફરજ બજાવતા DYSP ડીડી ચૌધરી વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો માનભર વિદાય સન્માન સમારંભ રાધનપુર સુરભી ગૌશાળા ગૌ ભક્તો દ્વારા યોજવામાં આવ્યો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, સંત શ્રી નિજાનંદ સ્વામી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, બાબુભાઈ ચૌધરી, પ્રકાશભાઈ દક્ષિણી, પપ્પુભાઈ માનસી, લાલાભાઈ આશાપુરા, સામાજિક કાર્યકર્તા જ્યોતિબેન જોશી, બંધવડ હનુમાનજી મંદિરના મહંત ડોક્ટર નવીનભાઈ ઠક્કર, તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, કુલદીપસિંહ દરબાર, કિશોર મહારાજ સાહિત્ય સહિતના લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. મોટી સંખ્યામાં તેમના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રાધનપુર પોલીસ બેડામાં કરેલ કામગીરીને લઈ લોકોમાં ખુશી જોવા મળી હતી.
ભારતભરમાં નામ છે એવા સંતો આશીર્વાદ આપી ગયા અને પાછળથી બોલીએ ને સાહેબ, ઈ હિમાલયમાં ગુલ્ફી વેચ્યા જેવું હોય. આ બહુ ક્લિયર વાત, અને હું પ્રોટોકોલને માનું છું. સંજીવનીદાસ બાપુને બનાવીને મને તો આશ્ચર્યમાં મુકાઈ ગયા. મેં કીધું એન્કરે નામ લીધા ને કે એમને પાછળથી આશીર્વાદ ને જે કંઈ હોય એ બધું પાછળથી બાપુ તમારે બોલવાનું હોય. આજુ ક્લિયર વાત છે. એટલે ખૂબ આનંદની વાત છે. આજે મા ગૌ ગંગાની પૂજા કરીને ડીડી સાહેબ એમના વખાણ શું હું કરું પણ ભલામણા, અને સુરભી ગૌશાળાને જેટલા આપણે અભિનંદન આપીએ એટલા ઓછા કે એમણે, અને તમે અમે બધાય વય નિવૃત્તિ તો થતા ઘણાય અધિકારીઓને વિદાય આપી છે, જોયા છે, વય નિવૃત્તિઓ જોઈ, પણ આપણા આ વિસ્તારમાં પોલીસની નોકરી કરવી તો બધાને ખબર છે ને, સાચું કેવું પડે ભલા માણસ. પણ એના વચ્ચે રહીને સાડા ત્રણ વર્ષ સેવા આપી છે સાહેબ. પણ કોઈ બી એ વેપારી બંધુઓથી માંડીને નાનામાં નાના ગરીબ માણસને એ ન્યાય અપાયો છે, એવા ચૌધરી સાહેબને આપણે એ ખૂબ જ એને દિલથી આપણે એમને વિદાય આપીએ અને એમનું શરીર તંદુરસ્ત રહે અને આવા નવા શુભ કાર્ય કરતા રહે. તાળીઓ તાળીઓ પાડો ભલા માણસ. હા, એવા જ એમના અર્ધાંગની ધર્મપત્ની એમની સાથે છે, મારી પાસે બેસે એટલે. પણ એવી જેણે સેવા બજાવી છે ભલા માણસ, એ એમણે સમય આપ્યો છે, નીતિમત્તાથી કામ કર્યું છે, ઈમાનદારીથી કામ કર્યું છે. એટલે તો મને ખ્યાલ છે વચ્ચે કે એમણે એસપીની લગભગ જવાબદારી વચ્ચે આપી હતી સાહેબ, ડીએસપીનો ચાર્જ સંભાળ્યો અને હું તો એટલો રાજી થયો, મેં કીધું આમ નામ કાયમ રહેતો સારું.
કારણ કે મને ખ્યાલ છે સાડા ત્રણ વર્ષમાં અહીંયા એવી સેવા આપી છે કે સાહેબ એ પોલીસને સલામ કરવી જોઈએ. એવા અધિકારી અહીંયા આપણા વચ્ચેથી આપણે આમ તો નિવૃત્તિ છે એટલે આપણે દુઃખ તો બાપુએ આમ તો કીધું કે ભાઈ આવા અધિકારી મળે તો સારી વાત છે, પણ મળવા બહુ મુશ્કેલ છે. અધિકારી આવા સનિષ્ઠ અને ઈમાનદાર અધિકારીને સાચો ન્યાય અપાવે એવા અધિકારીઓની બહુ ખોટ છે. એટલે મળી રહે તો સારી વાત છે. પણ ડીડી સાહેબ તમારો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો કે અમારા રાધનપુર નગરને આ વિસ્તારમાં જ્યાં તમારો વિસ્તાર આવ્યો અહીંયા તમે બધાએ એ ઈમાનદારીથી સેવા કરી છે, એ બદલ તમને ખૂબ ખૂબ શુભકામના આપું છું હૃદયથી. અને આપનું શરીર તો તંદુરસ્ત છે, કેમ કે મેં હાથે જાતે અખતરા કરેલા છે. મા અંબાના ગરબામાં અમે સાથે માના ગુણલા ગાયા છે, ભલા માણા મોજ કરી છે, એવા સાહેબ છે, એટલે યાદ કરવા જોઈએ. એટલે વધારે વાત નહીં કરતા, બધાનો તમારા બધાને જુઓ, કારણ કે આ રાધનપુરના શ્રેષ્ઠીઓ આ ગુલાબી ઠંડીમાં બાપુ બેઠા છે, એ તો એમના સન્માનની રાહ જોઈને બેઠા છે, એવા શુભ કાર્ય કર્યા છે. એટલે તો કીધું છે કે જો તું આયા જગતમાં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તું હસો જગ રોય. ભલા માણા આવા અધિકારીઓ આપણા વચ્ચેથી વિદાય લે છે, આપણને રાજીપો થાય પણ સાથે સાથે દુઃખ પણ થાય. એટલે એ વાત કરી અને બધાનો આભાર માની મારી વાત, મને મારું સ્વાગત સન્માન કર્યું રામ સેવા સમિતિએ અને બોલવાની એ બે મિનિટ તક આપી એ બદલ બધાનો ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. બોલો ભારત માતા કી વાહ.
એના પછી સ્પોર્ટ્સનો મને શોખ, એટલે રમતગમતમાં ડીપીએડને માસ્ટર ડિગ્રી કર્યું અને માસ્ટર ડિગ્રી વખતે જ મેં આ એક્ઝામ આપેલી જીપીએસસીની નાઇન્ટીન નાઇન્ટી ટુ. શરત ચૂકથી પ્રોફેસર થઈ ગયો. પેટલાદ આર્ટ્સ સાયન્સ કોલેજમાં સ્પોર્ટ્સનો પ્રોફેસર થઈ ગયો, પણ મારા ભાગ્યમાં લખેલું. એટલે સરકારે ઓગણીસો ને પંચાણુંમાં અમને બોલાવે કે પધારો, તમે ફોજદાર બનો, અને આપણે માસ્તરગીરી પડતી મૂકી અને શોખ જેનો હતો મેં સ્વીકાર્યો. પડકારજનક છે નોકરી, અઘરી છે. ઓગણીસો ને છન્નું મારો જે તાલીમ પૂરી થઈ એના પછીથી લઈને બે હજાર બે ગોધરા કાંડ સુધી મેં પાટણ જિલ્લામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરી. એમાં બે હજાર એકમાં વારાહી ખાતે પણ હતો અને એ વખતે સાંતલપુર પોલીસ સ્ટેશનની આઉટપોસ્ટ હતું.
હાલમાં જે ફેન્સિંગ છે બીએસએફની એ નહોતી બાપુ, એટલે વધારે અમે નાઇટમાં પેટ્રોલિંગ કરતા અને ઊંટ ઉપર જે પેટ્રોલિંગ થતું એની સાથે પણ હું રહેતો. અને એ વખતે આઉટપોસ્ટ જર્જરિત થવાની તૈયારીમાં હતી તો મેં પીપળ વાવેલા. એ પીપળ અત્યારે એટલા સરસ મોટા છે કે બિલ્ડિંગ બિલકુલ નહોતું તો એ ઊંટને અત્યારે પીપળ નીચે બાંધે છે અને એ પીપળ મેં વાવેલા. ફરીથી હું બે હજાર નવમાં પીઆઈ બની અને બે હજાર બારથી લઈને બે હજાર ચૌદના અંત સુધી ફરીથી મારું હું પાટણ જિલ્લામાં આવ્યો અને મને ફરીથી સેવા કરવાનો મોકો મળ્યો. બે હજાર તેરમાં ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પીઆઈ તરીકે રહ્યો. એ વખતે પણ મને આ રાધનપુરના સોની મહાજને અમારું એક બહુમાન કરેલું. સ્વામીજી, મેં હું ક્રાઇમ બ્રાન્ચમાં વાત કરું તો હું ક્યારે ઊંઘતો મને જ ખબર નથી. હું એકલો રહેતો કારણ કે મારા બાળકોને એ ભણી શકે એના માટે ગાંધીનગર સેટ કરેલા. મારી સાથે મારો એક મિત્ર રહેતો, એને મેં ચાવી આપી રાખેલી કે તારે જ્યારે સુવાનું હોય એટલે બહારથી લોક કરીને રસોડામાંથી અંદર આવીને તારે સૂઈ જવાનું, હું ગમે ત્યારે આવીશ અને ગમે ત્યારે જતો રહીશ, રાત્રે ક્યારે આવું એને ખબર ના. અને આજે પણ આ પ્રયત્ન કરજો, રાત્રે ગમે ત્યારે મને ફોન કરજો, મારો પહેલો ખાલી એક શબ્દ જ હેલો એટલો જ ધીમો છે, બાકીનો બિલકુલ સજાગ હશે. મેં મારા શરીરને ટેવ પાડી છે, મને ટેવ પડી છે પોલીસ ખાતામાં. અમે બિલકુલ જાગૃત અવસ્થામાં રહીએ છીએ. સૂતા હોઈએ એના પછી તરતની બીજી ક્ષણ મેં સંપૂર્ણ જાગૃત અવસ્થામાં હોઈએ છીએ. એ મેં મારા શરીરને કેળવ્યું છે. કોઈ પણ પરિસ્થિતિ સામે આવે એની સામે એને ફાઇટ કરવા માટે અમે મારા તન અને મન ને તૈયાર રાખીએ છીએ અને એટલે જ ફિઝિકલ ફિટનેસ જળવાઈ છે એમ હું માનું છું. હું બિલકુલ હંમેશા પોઝિટિવ રહ્યો છું. કોઈ પણ કામમાં કોઈ પણ સામે વ્યક્તિ આવે, હું મારા પોલીસ સ્ટેશનથી જ્યારે જ્યારે પીઆઈ તરીકે હતો, પીએસઆઈ હતો, પોલીસ સ્ટેશનથી જ્યારે રાત્રે નીકળું અથવા બપોરે જમવા નીકળું તો કોઈ પણ ગેટ સુધીમાં કોઈ પણ માણસ સામે અથવા બેઠેલો હોય તો એને પૂછીને નીકળું, બોલો ભાઈ તમને શું ફરિયાદ છે, કેમ પોલીસ સ્ટેશન આવેલા છો? એટલું મને આદર પ્રજાજન પ્રત્યે રહ્યો છે. એટલે કોઈ લગભગ ફોન પછી પીએસઓનો આવતો નહીં હું ઘરે પહોંચ્યા પછી કે સાહેબ આ કોઈ આવ્યા છે ને, કારણ કે હું જતા જતા સુધી કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય એને સાંભળીને પછી જ ઘરે જતો.
ફરીથી મને બે હજાર બાવીસના અંતમાં ડીવાયએસપી તરીકે અહીંયા સેવા કરવાનો મોકો મળ્યો પાટણ જિલ્લામાં, અને સવા ત્રણ સાડા ત્રણ વર્ષથી હું અહીંયા એઝ અ ડીવાયએસપી તરીકે છું. મારા માતા પિતાને હું વંદન કરું છું જ્યાં પણ સાંભળતા હોય ત્યાં, કે જે કોઈ આજે આપ બધા પ્રેમથી મને વિદાય આપી રહ્યા છો. મારા બાપુજીએ મને જે નીતિ શીખવાડી અને મેં અનુસરી છે અને એટલું એટલે જ પ્રેમ તમારો આટલો બધો મેળવ્યો છે. આપણો ખૂબ ખૂબ આભાર બાપુજી. સારા નરસા પ્રસંગે એ દોડીને ગયા છે, હું પણ ગયો છું જ્યારે જ્યારે મને સમય મળ્યો એટલે. આર્થિક, શારીરિક જે પણ મદદરૂપ થઈ શકું એમ મેં સમાજને મદદ થયો છું. અને આ બધી નીતિ અને એના કારણે મારા બાળકો આજે સારી રીતે અભ્યાસ કરીને સેટ થયા છે અને ભગવાનનો ખૂબ આભાર છે. મારો ભત્રીજો પણ જો ગઈકાલે જ સેન્ટ્રલ લેવલની એક્ઝામમાં એરફોર્સમાં એઝ અ ફ્લાઇંગ ઓફિસર તરીકે નિયુક્ત થઈને આજે એને રિપોર્ટિંગ કર્યું છે હૈદરાબાદ ખાતે. મારા તમામ બાળકો માટે મને ગૌરવ છે. વય નિવૃત્તિ પછી શું? એક રાજાએ દુનિયાનો નકશો દુનિયાનો નકશો એ ફાળવાનું કીધું સામેના માણસોને, અને પછી તમે આને સરખો જેમ હતો એમ બનાવવાનું કહ્યું. હવે દુનિયાનો, આખી દુનિયાનો મોટો નકશો છે, નાના ટુકડા કર્યા હોય અશક્ય છે દુનિયાના નકશાને ભેગો કરવો. ઇટાલી આમ જતું રહે અને ઓસ્ટ્રેલિયા આમ જતું રહે. તો એક યુવાને એવું કર્યું કે એ નકશાને ઉલટો કર્યો, પલટાવ્યો, પાછળ જે બ્લેન્ક ભાગ હતો કોરો, એના પર એક માણસનું ચિત્ર બનાવ્યું, માણસ ડ્રોઈંગ સિમ્પલ, અને પછી એના ટુકડા કર્યા એને કે રાજા હું ટુકડા કરું છું. અને પછી એણે માણસને જેમ હતો એમ ગોઠવ્યો ટુકડાઓથી, અને પછી એને ઉલટાવ્યો તો આખી દુનિયા, વિશાળ દુનિયા જેમ હતી એમ થઈ ગઈ. કહેવાનો ભાવાર્થ, માણસ માણસને બનાવશો ને, માણસ પોતે બનશે ને તો દુનિયા સો ટકા સારી બનશે. પોતાએ સારા બનવાનું છે, પોતાએ શું ફરજ બજાવવાની છે એ ખાલી કરે ને માણસ. મારે શું સારું કરવાનું છે, મારી શું ફરજ બજાવવાની છે, એટલું કરે ને તો દુનિયા બહુ સારી છે, બહુ સરસ છે. અને હું આપને ખાતરી આપું છું કે હું સારો માણસ બનીશ અને સારી રીતે યુવાનોને તૈયાર કરીશ, જે સમાજને મદદ તૈયાર કરીશ. જય રામજી કી, ભારત માતા કી જય.
શ્રી રામ સેવા સમિતિ સુરભી ગૌશાળા દ્વારા આજ રોજ સુરભી ગૌશાળાના મેદાનમાં આપણા સૌના લોક લાડીલા એવા ડીડી ચૌધરી સાહેબનો વય મર્યાદા નિવૃત્તિ કાર્યક્રમમાં આપ સૌને આવકારું છું. રાધનપુર નગરની તમામ સેવાભાવી સંસ્થાઓ, તમામ વેપારી મંડળો અને નગરના સૌ યુવાન મિત્રો ખૂબ સારી સંખ્યામાં હાજરી આપી જે સાહેબની કામગીરી બતાવે છે. સાહેબની ટીમ, સાહેબ સતા સાહેબની ટીમે જે છેલ્લા સાડા ત્રણ વર્ષમાં રાધનપુરની અંદર ખૂબ સારી સેવા બજાવી છે અને અમારી ટીમ સાથે સાહેબનો ખૂબ ગૌરવ રહ્યો છે. સાહેબ ઈમાનદારી, વફાદારી, જવાબદારી સાથે ખૂબ સારી એવી કામગીરી કરી છે અને અમારી ટીમ સુરભી ગૌશાળા, સરસ્વતી શિશુ મંદિર, રામ સેવા સમિતિ ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને સાહેબ ભવિષ્યમાં પણ અમારી સાથે જ રહે અને સારી એવી પ્રવૃત્તિ કરે એવી અમે ઈચ્છા રાખીએ છીએ અને તેમનું તંદુરસ્ત શરીર તંદુરસ્ત રહે, પરિવાર સાથે પણ સમય ફાળવે, સમાજ માટે સમય ફાળવે, રાષ્ટ્ર માટે સમય ફાળવે તેવી શુભેચ્છા. અને સાહેબ આપણા હતા, ગમે ત્યારે ગમે તે વિષય લઈને ગયા હોઈએ તો સાંભળવાનું અને એનો રિઝલ્ટ ખૂબ રાધનપુર નગરને અને આજુબાજુના વિસ્તારને આ પ્રત્યે ખૂબ સાહેબ પ્રત્યે લાગણી હતી અને આજે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા. તમામનો હું આજરોજ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.